આહા, મેકઅપ બેકઅપ થાય છે ને,
તો ના કરું મેકઅપ?
લપેડા ચાલુ થઈ ગયા એમ ને ફરવા આયા એટલે.
આ લપેડા કહેવાય? તૈયાર થઉં છું એમ કહેવાય.
ઓ, મને એમ કે લપેડા કરે છે. અને આ બધું તો ઘેર કરતી હોય તો
ચાલુ દિવસમાં કરવાનું મેકઅપ? ખાલી ખાલી મેકઅપ કરીને ફરવાનું, ક્યાંય જવાનું ના હોય તો.
તો પછી ફરવા આવીએ એટલે જ લોકોને બતાવવા માટે તૈયાર થવાય છે, ઘરે ઘરવાળાને બતાવવા માટે તૈયાર નહીં થવાતું.
હવે હું તમને સમજાઈ દઉં, તમે જે પ્રશ્નનો મારા જોડે જવાબ માંગો છો ને એ કહું કે છે ને, ઘરે હત્તર કામ હોય, ઘરે વારે ઘડીએ કચરા પોતું કરવાનું હોય, વાસણ ધોવાનું હોય, જમવાનું બનાવવાનું હોય, તો એમાં નવા કપડાં કેમ ના પહેરવાના?
હમ મે હા, મેકઅપ ચાલુ રાખજો, પછી લડ જોડે જોડે.
કશું મારે મેકઅપ જ નહીં કરવો, નજર લાગી જાય છે મને તમારી, પછી હું બીમાર થઈ જાઉં છું દહ દાડા.
ના, હાય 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 હાય, તું તો રૂપ રૂપનો અંબાર ખરી ને.
અને નવાઈના ફરવા લઈને નહીં આવતા તો મને આટલું બધું સંભળાઈ દો છો કે તું મેકઅપ કરું છું ને તૈયાર થઉં છું.
વાહ, ક્યારનો નીચે પેલો ગાડી વાળો રાહ જોઈને બેહી રહ્યો છે તમારા લપેડા. હું કઈ વખાણ કરવા નહીં આવ્યો, જલ્દી કરો એમ કેવા આવ્યો છું.
તમને કોઈ ફરક પડે છે મારાથી? હું તૈયાર થઉં તોય મને આ માણસ કોઈ દિવસ એવું કહેતો જ નહીં કે તું હારી તૈયાર થઉં છું. તો કેમનું મને તૈયાર થવું ગમે? હું મારા માટે તૈયાર થઉં છું.
જલ્દી કર ને, જલ્દી કર ને મારી માં,
નહીં થવાય, જલ્દી જાઓ, હજી તો મારા માથું ઓળવાનું છે.
નકા આ દિવાલ ઉપર ચૂનો છે, મોઢું ઘસી ના કામ કરીને એટલે દોડું ધબ.
તમારું મોઢું સજ એવું દિવાલે ઘસડાયેલું. જાઓ ને અહીંયાથી,
કેટલી વાર લાગશે એમ કે હેડ.
હજી અડધો કલાક ખરો.
લા ભાઈઓને તો ફરવા લઈને ના નીકળાય બાપા. અરે નીચે બધા બેહી રહ્યા છે ગાડીમાં આમ કરીને.
તો તમે એમ કરીને બેસી જાઓ, નીકળો ને અહીંયાથી.
જો હું નીચે જઉં છું, ગાડી વાળો એમ કહેશે ને કે કરણભાઈ ઉપાડી દે હું, તો હું એમ કહે જાઓ
અને તમે ક્યાં જાઓ છો? તમારે મારા વાળનું સ્ટ્રેટનિંગ કરવાનું છે.
હું
કરો જાઓ, ગરમ કરો સ્ટ્રેટનિંગ મશીન પહેલા.
હું હું ના ના જ પાડી દઉં છું એમ ફોન કરીને, તું તાર તૈયાર થા અને એવી તૈયાર થા, એવી તૈયાર થા કે જે ફરવા આવ્યા છે લોકો, જે જોવા આવ્યા છે ને એ જોવાનું મેલીને તને જ જુઓ.
મારે એવું કઈ નહીં કરવું, પણ હું તો મારા માટે તૈયાર થઉં છું, મારા માટે.
હા
વર્ષો પછી બહાર ફરવા લઈને નીકળે ને તોય તૈયાર થઈએ ને તોય મરચા લાગી જાય. ઘરમાં એમના ઘરના ના મરચા લાગી જાય તૈયાર થઈને રહે ને તો કે વાત તો તૈયાર થઈને રહેશે. જાઓ હવે. મને તો કાલે ઘરે જવાનું છે ને તો કઈ ગમતું એ નહીં.
હા, ના ગમે નહીં. અહીંયા તો સવાર ઉઠો એટલે બ્રેકફાસ્ટ આવી જાય, બપોરે લંચ થઈ જાય, રાતે ડિનર થઈ જાય, સાફ સફાઈ કરી જાય. ફરવા આવીએ એટલે તો કેવી મજા આવે. પછી ઘેર જવાનું કેમનું ગમે?
તો ઘરે કોણ કરે છે? તમે કરો છો? હું જ કરું છું ને. શું લેવા ખાલી ખાલી બોલતા હશો?
અરે કોઈક બીજું આવ્યું હોય ને તો એને ઘર યાદ આવે કે ભાઈ ઘેર જઈએ, મને અહીંયા નહીં ગમતું. તો આ તો એમ કે છે મને તો અહીંયા બહુ મજા આવી ગઈ, ઘેર જવાની ઈચ્છા નહીં.
હા તો ના જ થાય ને. અમારે ક્યારે રજા મળે? આ ફરવા આવીએ એટલે અમારી રજા, બાકી અમારે તો ઘેર તો કામ જ કરવાનું હોય છે.
અરે બહુ કામ કરું ભાઈ, તું તો ગજબ કામ કરું તું તો.
હવે બોલ્યા વગરના બેહી રહો ને. પણ મને ગમે છે આવું ફરવું, લઈ જવાની મહિનામાં દસ વાર.
હાય હાય હાય, બહુ ગમતું હોય તને અહીંયા તો તને મકાન અહીંયા આપણે ભાડે અપાઈ દઈએ તો અહીંયા જ રહે, તો ત્યાંય શાંતિ થોડી એમ.
એટલે તમને મારા વગર ગમશે? અને હું કેમ અહીંયા રહું? મને ફરવાનું ગમે છે.
તોય ફરવા મળશે ને તને દરરોજ.
એકની એક જગ્યાએ નહીં ફરવાનું, કઈ બીજી બધી છે.
જો એક સાચી વસ્તુ કહું તને, મને નહીં ગમે ઘેર જવાનું.
કેમ?
જો આનું જે જમવાનું જે ટેસ્ટી મળે છે ને ત્રણ ટાઈમ, એવું ઘેર ના મળે.
એટલે હું હારું નહીં બનાવતી એમ ને?
મેં ક્યાં એવું કીધું?
તો એનું ટેસ્ટી છે તો મારું કડવું હોય છે. હું ઝેર નાખીને આપું છું, તમને નહીં ભાવતું?
અરે પણ મને યાદ તો આવે, તને ફરવાની મજા આવી, મને અહીંયા ખાવા પીવાની મજા આવી.
હવે બોલ્યા વગરના બેહી રહો ને. ફરવાની મજા આવી તમને તો હું જ નડું છું. ખાવાની મજા આવી એમ કહી દો ને. સાફ સફાઈ વાળા અહીંયા જે પેલી બેનો છે એને ઘેર લઈ લો ને તમે.
અરે એ હારા મારો આઈડિયા નહીં,
શું હારા મારો આઈડિયા?
પણ તું એવી વાત કરું છે શી બુદ્ધિ વગરના.
ગાંડા જેવી વાત નહીં કરો.
અરે યાર એક તો
કાલે જવાનું છે ને, મારું મૂડ મારું મૂડ એમે ખરાબ છે, મારું આજે પિત્તો ગયો છે બરાબર.
કેમ?
અરે મને હવે મારે બોલવું નહીં, મને નહીં ગમતું, મારે રહેવું છે હજી ચાર પાંચ દાડા.
ઓ આ તો રે, હું જઉં, હું તો ઉપડ્યો ભાઈ.
ક્યાં હવે હુઈ જાઓ, રાત છે, અત્યારે રાતે ના જવાય.
ના હું તો બહાર બે, અરે બહાર બેહું છું.
અરે અહીંયા તો રાતે બાર દીપડા ફરે છે, ક્યાં જાવશો ઉપડ્યા તે?
અલા ભાઈ કેટલી વાર કરી યાર.
હા ભાઈ, હું બુમાબુમ કરી મૂકો છો ક્યાંક નીકળવાની.
શું આઈ આ રિક્ષા નહીં, બે વાગે પ્લેન ઉપડી જશે.
હા તે ઉપડી કઈ ના જાય એમ બધાની રાહ જોવ.
બધું ચેક કરી લીધું તે?
અરે એકવાર ઓલી તિજોરી જઈને જોઈ આવો ને, તાળું માર્યું છે કે નહીં, બાકી છે કે નહીં.
પચાસ વાર માણસને કીધું છે કે મને વહેલા કે આ નીકળવાના ટાઈમે.
પણ મને ખ્યાલ તો છે કે મેં બંધ કરી, પણ તોય જોઈ આવો ને એકવાર.
અને આ શું છે, આ ગુલાબના ગોટા કેમ બાંધ્યા તે?
અરે આ તો આપણી બેગો ખોવાઈ ના જાય એટલે, અને ત્યાં કોઈ એવું ના કે આ મારી બેગ છે, એટલે મેં બાંધ્યું છે કે આ અમારી છે ગુલાબના ગોટાવાળી.
અરે કોઈ કે તો પાસવર્ડ નહીં, આપણા પાસવર્ડ થી ના ખબર પડે આપણી છે કે નહીં.
એ હા તો હું ભૂલી જ ગઈ, પણ હેડો ને બાંધ્યું છે, તમને હું નડે છે? આખા ગામમાં એમને બધું નડી જાય.
મને છે ને તારા ઉપર ભરોસો નહીં, તું પાછી બધું ભૂલી જાય. પેલું ચાર્જર ને બધું મૂક્યું
એટલે એ તો રહી ગયું, રહી ગયું.
તો આ આ ડફણું કેમનું ચલાવવાનું મારા, આ કેમનું ચલાવવાનું બોલ?
હા હવે પણ ચરબી કર્યા વગર લઈ લો ને, આટલા કર્યા વગર.
અરે ચરબી કર્યા વગરની ક્યાં જોડું છું?
આ તો ક્યાંય જો
અને જો દસ દાડા માટે બહાર જઈએ છે, ફ્રીજમાં કશું રાખતી નહીં, ફ્રીજ બંધ કરી દેજે, નકર બધું હળીને ગંધાશે.
મેં તો દૂધ રવા દીધું છે હજી અંદર. મેં કીધું આઈને ચા બનાવવા થાય ને તરત.
બે ફાટીને પનીર બી થઈ જશે ને એ બી અંદર બગડી જશે.
તમે છે ને ક્યાંક નીકળવાનું હોય ને એના મારા જોડે ઝઘડો નહીં કરો, મને નહીં ગમતું આ લડાઈ. દરેક વખતે જવાનું હોય ને ત્યારે તમારી લડાઈ હોય.
મને રસ જ નહીં ઘરમાં ધ્યાન આપવાનું, પણ તમે ધ્યાન આપો તો મારે ના આપવું પડે.
હા તો હવે મોટા ભા થઈને હેડો, હવે આ બધી બેગો ઊંચી કરીને લઈ લો બહાર, હોશિયારી માર્યા વગર.
હા તે હું જ લઈએ ને ભાઈ.
તો બીજું છે કોણ, તમારે જ લેવી પડે.
અરે ભાઈ ચેક કર્યું કે નહીં બધું? તો હું કરી લઉં.
બધું ચેક કર્યું છે, એકવાર આ મોટર બંધ કરી દો.
તું આ તું હજી મોટર ચાલુ છે એટલે ઘરમાં પાણી રેલમ છેલ થાય, બંધ નહીં કરી તે હજી.
મતલબ મેં કીધું તમે કરી દો છો કઈ છેલ્લે.
તો કોણ બંધ કરવા આવવાનું તું મોટર? હમણાં પાણી પાણી થઈ જશે યાર. તું જજે, આ બધું બેગો બહાર લઈને જાઉં, બંધ કરીને આવું. જજે જજે, ચાલ ચાલ.
હવે મોડું નહીં થાય, હવે મોડું નહીં થાય.
તો મોટર તો બંધ કરવી પડશે ને ગોડું.
અને હા, ઉપરથી એસી ની સ્વિચ બંધ કરી દોજો, ચાલુ છે.
હા, એ બધું બધું હું હવે જોઈને આવું છું, તું બહાર નીકળ.
હા તો હું તો જતી રહી, તમે ના આવો ને તો.
વાત કરે છે તે.
હાય, આ માણસ તો બોલ બોલ જ કરે, મગજ જ નહીં જરાય. કેટલે રહ્યા
લે હેડો ફટાફટ હેડો, હજી રાહ જોઈને ઊભી રહી છે. ગુલાબના ગોટા ઢહડજે.
ગુલાબના ગોટા? બોલતા નહીં, દસ રૂપિયાનું એક લાવીશું.
સારું હેડો. શું જોઈ રહી છું કૂતરાના?
અરે હું જોઈ રહી છું કે આ કૂતરું શું વિચારતું હશે.
એ એમ વિચારે છે કે ભાઈ તમે પૈણેલા છો, તમારે ફરવા લઈને આવવું પડે, તમારે ફોટા પડાવવા પડે, અમાર જુઓ જિંદગી જુઓ, તમાર કરતા સારી છે, તમારી કૂતરો જ એવી છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
કશું કહેવાનું મેં શું એ વિચારે છે એ કહું છું હું તો.
હવે હેડો ને ચૂપચાપ ડાયા થતા.
હા
હા આઈ રહ્યા, આ બેઠા નવરા ધૂપ, એમને બીજું શું કામ હોય? ઉભી રે, આલુ લો, મારા મમ્મીને ફોન છે,
બોલો ને સાસુમાં. અરે ફર્સ્ટ ક્લાસ, તમારી છોકરીના રાજમાં કઈ તકલીફ પડવા દે સેજે નહીં ને. તમારી તબિયત પાણી કેવા છે કહો? રેડી રેડી રેડી, અહીંયા બધા રેડી છે હો. જમવાનું ને? અરે જમવાનું બનાવો ને એ દિવસે તો બધાનું બનાવી દે એમ. લગભગ રોટલીનો થપ્પો કરી દે, બે જણા વચ્ચે વીસ રોટલીઓ કરી દે, શાક બે બે બનાવો, ખીચડી બનાવવાની, બધું બનાવવાનું એમ. બનાવો બે એ દાડો તો આમ ના પૂછો વાત. અને ના બનાવો તો અઠવાડિયે સુધી ના બનાવો, બહારથી લાઈન ખાવું પડે મારે. હા જુઓ ને, કહું છું એમાં એને કૂચે છે. હા તો કેવું તો પડે ને.
ફોન લાવો તમે.
અરે હાલું છું ભાઈ, વાત કરું, વાત કરવા દે ને. હા અરે કીધું મેં એને, અનાજનો બગાડ ના કરાય ભાઈ, તો બનાવવા બે દાડે ધબ ધબાટી બોલાઈ દે ભાઈ. હા કેજો કેજો, કોક દાડે શિખામણ આપજો, જરા ઠપકો આપજો, વાંધો નહીં, નકર મને તો મારે તો કશું કહેવાતું નહીં. હા હાલો હાલો એને. હા
હારું હેડ, હું તને પછી ફોન કરું. શું પંચાયત કરતા હતા મારી?
એટલે તા અમ્મી કે જમાડે છે ને બરોબર. મેં કીધું જબરું જમાડે છે.
તો જમાડું જ છું ને, એમાં ક્યાં આટલું બધું ખોદણી કરવાની આવતી હતી?
અરે જબરું જમાડું છું એમ તો કીધું, બનાવે એ દાડે આમ બત્રીસ પકવાન બનાવી દે છે.
બહુ વધારે પડતું નહીં બોલતા તમે.
આજુબાજુ આજુબાજુ ચાર ચાર ઘરના બીજા જમી લે ને એટલું રસોઈ કરે એમ.
કશું એટલી રસોઈ નહીં કરતી, અને બે જણાનું માપનું કેમનું બનાવવાનું?
હું રસોઈ કરું છું તો મને ખબર હોય.
તમારા જ દાડામાં બબે બબે વાર ખાવા જોઈએ છે.
હા હા એટલો બધો શોખ હોય રસોઈ કરવાનો તો મહારાજ બની જાય ને, આમ મસાલા કરવા મળશે, આટલું બધું બનાવવા મળશે.
હા, મારા તો મહારાજ બની જ જવું છે ને બનાવી જ દેવું છે આટલું બધું બસ.
લાગી જો જો ચોક એટલે મજા આવે આમ, તો રોધવાનો એ ચોક બધો ઉતરી જાય.
તમારું શરીર ઉતરી જશે બીજે બનાવવા જઈએ ને જમવાનું તો તો પોતે હું ખાશો?
હા અરે હું તો ઉકાઈ જાય, ભલે ઉકાઈ જવું, પેલા ખાનારા ઉકાઈ જશે. તારી રસોઈ કરીને ટેસ્ટી જોરદાર.
એટલે નહીં સારું બનાવતી હું એમ? આમ તો આંગળા ચાટી ચાટીને ખાવશો.
એ તો ખાવું જ પડે ને ભાઈ ઘરનું તો. પાછું આપણે તો આટલું બનાવ્યું હોય ને એટલે ના છૂટકે ખાવું પડે.
નાટક. હવે હો તમને હું બની આલું છું તમને મારા હાથનું. પાછું એમ કે તમારા હાથ તારા હાથનું તો આ સારું હોય છે, તો હું આ બનાવું સરસ બનાવું છું. કેમ હવે નહીં હાર લાગતી હું? નહીં હાર લાગતું મારું હાથનું ખાવાનું? નાટક તો જો, ખાઈને ખોદો છો બેઠા બેઠા.
પણ મેં ચો ખોટું કીધું ભાઈ? તા મેં તા મેં પૂછ્યું એટલે મેં કીધું.
નહીં કહેવાનું, નહીં કહેવાનું, બરાબર? આયા મોટા.
મને કઈ અવાજ નહીં, એમને પૂછ્યું શું લેવા, કહી દેજે, પૂછવાનું નહીં.
કશું થશે નહીં, બરોબર?
સારું સારું ભાઈ, સારું હેડો.
અને હું જેમ કહું ને હવે એમ જ થશે, બરાબર? હું જેટલું બનાવું.
હવે ફરી હવે ફરી ફોન આવે એટલે બીજી ફરિયાદ કરે જા.